નમસ્કાર, Patnagar Network News સાથે હું ઉર્વિશા. સમાચારની શરૂઆત કરીશું. ગાંધીનગરના સેક્ટર 2માં ચારવેદ કોમ્પ્લેક્સમાં રાજ્યનું બીજું ગોલ્ડ એટીએમ શરૂ કરવામાં આવ્યું. ધારાસભ્ય રીટાબેન પટેલના હસ્તે એટીએમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભાજપના કેતન પટેલ સહિત અન્ય આમંત્રિત મહેમાનો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. એટીએમ મારફતે લોકો 1 ગ્રામથી 25 ગ્રામ સુધીના સોના ચાંદીના સિક્કાની ખરીદી કરી શકશે. ગ્રાહકો રોકડ ઉપરાંત યુપીઆઈ, ક્રેડિટ કાર્ડ કે ઓનલાઈન બેન્કિંગથી ચૂકવણી કરી શકશે. આ પહેલા સુરતમાં રાજ્યનું પ્રથમ ગોલ્ડ એટીએમ શરૂ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય રીટાબેન પટેલે જણાવ્યું કે સોના ચાંદીનું આપણા સમાજમાં વિશેષ મહત્વ છે. વિવિધ પ્રસંગોએ સોના ચાંદીના સિક્કા ભેટ આપવામાં આવે છે. રાત્રે કે વહેલી સવારે સોનીની દુકાનો બંધ હોવાથી ખરીદી શક્ય બનતી નથી. એટીએમથી 24 કલાક સોના ચાંદીની ખરીદી શક્ય બનશે. ડિજિટલ યુગમાં આ સુવિધા ગ્રાહકો માટે વધુ સરળ, ઉપયોગી સાબિત થશે.
આજે સેક્ટર 2માં ઠક્કર પરિવાર દ્વારા ગોલ્ડ અને સિલ્વર એટીએમની શરૂઆત કરવામાં આવી છે. આજનું આ એટીએમ એ અક્ષય તૃતીયા પવિત્ર દિવસની અંદર એનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આપણે બધા સૌ જાણીએ છીએ કે આજના સમયની અંદર સૌથી સેફ ઇન્વેસ્ટ એટલે સોનામાં છે. કોઈ પણ નાનામાં નાનો પરિવાર હોય, જો એની બચત કરવી હોય તો એ સોનામાં કરતા હોય છે. દીકરીના લગ્નની ચિંતા હોય તો પણ શરૂઆતથી જ સોનામાં ઇન્વેસ્ટ લોકો કરતા હોય છે. ત્યારે આ ગોલ્ડ અને સિલ્વર એટીએમની શરૂઆતથી લોકોને 24/7 ગમે ત્યારે પણ સોનું ખરીદવું હશે તો પ્રામાણિકતા સાથે એક અહીંયા એ ખરીદી શકશે અને આ સેવા ખૂબ સારી સેવા જ્યારે ગુજરાતમાં શરૂઆત થઈ રહી છે, સુરતમાં પહેલાં થઈ અને આજે ગાંધીનગરમાં પણ અક્ષય તૃતીયાના દિવસે આજે આ ખૂબ સારી શરૂઆત થઈ રહી છે. ત્યારે ફરીથી આજના દિવસની ગાંધીનગરવાસીઓ અને ઠક્કર પરિવારની આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.